નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 19 એપ્રિલ 2025ને આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો ધાણાની આવક તો બિલકુલ બંધ છે. ધાણાની હરાજી વિશે વાત કરીએ તો ધાણાની હરાજી અત્યારે છાપરા નંબર 8માં એક પિલોરથી શરૂ થઈ ગઈ છે. મિત્રો, તો હરાજીમાં જશે, જાણશે કેવા રહે છે આજના બજાર ભાવ. તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે, તો જઈએ જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. અને આ મિત્રો, અમે ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ, રૂબરૂ જાણશે. 1776 રૂપિયાના ભાવ છે. 1776 રૂપિયાના ભાવ છે. ધાણીની ક્વોલિટી છે મિત્રો, કલરવાળો માલ છે મિત્રો. 1776 રૂપિયામાં આ ક્વોલિટી વેચાણી છે. ધાણીની ક્વોલિટી 1776. 1401 રૂપિયાનો ભાવ છે. 1401 રૂપિયાનો ભાવ. 1876 રૂપિયાનો ભાવ છે. 1876 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ ધાણીની ક્વોલિટી છે, સુપર ક્વોલિટી છે મિત્રો. 1876 રૂપિયાનો ભાવ થયો છે. કી ગામ ગામ છો કે બાઉ મુકાવદનો? 1401 રૂપિયાનો ભાવ છે. આ માલના 1401 રૂપિયાનો ભાવ છે. 1401 રૂપિયામાં વેચાણી છે. તમે જો કે ધાણીની ક્વોલિટી છે મિત્રો, અને મીડિયમ કલરમાં છે. 1401 રૂપિયામાં. 1561 રૂપિયાનો ભાવ છે. 1561 રૂપિયાના ભાવ છે. ધાણા છે મિત્રો, કલરવાળો માલ છે. 1561 રૂપિયામાં વેચાણા છે. 1561 રૂપિયાના ભાવ. 1476 રૂપિયાનો ભાવ છે. આ માલના 1476 રૂપિયામાં વેચાણી છે ક્વોલિટી. 1476, 1476 રૂપિયાના ભાવ છે. માલમાં સારો 1476. 1601 રૂપિયામાં વેચાણી છે. ધાણીની ક્વોલિટી છે મિત્રો, 1601 રૂપિયામાં વેચાણી છે. ધાણીની ક્વોલિટી છે, કલરમાં સારી ક્વોલિટી છે. 1601 રૂપિયાનો ભાવ થયો. 1601 રૂપિયાનો, 1601.
1476.
1476 રૂપિયાનો ભાવ છે. 1476 રૂપિયાનો ભાવ છે. તમે જો કે ધાણીની ક્વોલિટી છે મિત્રો, કલરમાં થોડીક મીડિયમ ક્વોલિટી છે, ખાખી દાણા આની અંદરમાં જોવા મળી છે. 1476 રૂપિયાના ભાવ થયા છે આ માલના. 1476 રૂપિયામાં ક્વોલિટી વેચાણ.
1391 રૂપિયાનો ભાવ થયો છે. 1391 રૂપિયાનો ભાવ થયા છે આ માલના. 1391માં વેચાણો છે. ધાણીની ક્વોલિટી છે પણ મીડિયમ ક્વોલિટી છે. આમાં કાળા દાણા જોવા મળી રહ્યા છે. તો જો કાળા દાણા જોવા મળી રહ્યા છે આની અંદરમાં.
આ કેટલામાં ગઈ હતી?
1726, 1726 રૂપિયાના ભાવ છે તે. 1726 રૂપિયાના ભાવ છે. ક્વોલિટી સુપર સુપર માલ છે મિત્રો, સુપર માલ.